આજે આપણે કેરીની ચટપટી એવી નવી વાનગી બનાવીશું કે જે તમે ભેળમાં એડ કરીને અથવા દાળ ભાત સાથે અથવા કોઈપણ શાક રોટલી સાથે અથવા થેપલા સાથે પણ તમે સર્વ કરી શકો છો. તો ચાલો ફટાફટ આવી ચટપટી કાચી કેરીની વાનગી બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં તોતાપુરી કેરી લીધી છે, તો તેને આપણે ફૂલ ગેસ ઉપર તેની છાલ છે ને એ બ્લેક કલરની ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, કેરીનો કલર છે ને એ યલો થવા લાગ્યો છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર કેરીને પલટાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આ સાઈડ છે ને એ તેની છાલ એકદમ બ્લેક કલરની થઈ ગઈ છે. તો બસ એવી જ રીતના આ રીતના બધી સાઈડ આપણે પલટાવી પલટાવીને કેરીને શેકીશું ને તો અંદર સુધી કેરી છે એ સરસ શેકાઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, દસેક મિનિટમાં તો કેરી છે એ મેં 4થી 5 વાર આ રીતના પલટાવી પલટાવીને શેકી છે. તો એકદમ પરફેક્ટલી એવી બધી સાઈડથી તેની છાલ છે ને એ બ્લેક કલરની થઈ ગઈ છે. તો એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ છે એ આપણે બંધ કરી દઈશું અને એક ડીશમાં લઈ લઈએ અને તેને 10થી 15 મિનિટનો રેસ્ટ આપીશું, એટલે તે એકદમ સારી રીતે ઠરી જશે. દસેક મિનિટ બાદ કેરી છે એ સરસ ઠરી ગઈ છે. તો આ રીતે બધી છાલ છે ને એ આપણે દૂર કરી દઈએ. તો અહીંયા મેં કેરીમાંથી બધી જે છાલ હતી ને એ દૂર કરી લીધી છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. કેરીના આપણે છરીની મદદથી આ રીતના ટુકડા કરી લેશું. આ કેરીની નવી રેસીપી છે ને એટલી સરસ ચટપટી લાગે છે ને કે તમે વાડેન ઘડીએ આને બનાવીને ખાશો. તો અહીંયા આપણા કેરીના ટુકડા એ રેડી થઈ ગયા છે. તો હવે આપણે તેને મિક્સર જારમાં લઈ લઈએ. હવે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ખાંડ અને એક નાની ચમચી લાલ મરચું પાવડર અને પિંચ ઓફ આપણે હળદર એડ કરીશું. હવે આપણે આ ચટણીનો સ્વાદ 2 ગણો વધારનાર એટલે કે ચણાના લોટની ફાફડી એ આપણે 4 મોટી ચમચી જેટલી એડ કરીશું. અને હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને તેને આપણે ક્રશ કરીશું. હવે ઢાંકણ ખોલીશું તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ, આપણું જે આ મિક્સર હતું ને એ અધકચરું આ રીતના ક્રશ થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે થોડું પાણી એડ કરીશું અને ફરીવાર આપણે ક્રશ કરીશું.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે ઢાંકણ છે એ ખોલીશું. તો અહીંયા જુઓ, આપણી કેરીની ચટણી છે ને એકદમ સરસ એકરસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હું તમને આ રીતે ચમચીથી પણ બતાવી દઉં કે કઈ રીતની એની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો ના જાડી ના પાતળી, એ રીતના આ રીતના આપણી ચટણી છે બનીને તૈયાર થઈ છે. તો આ ચટણી એટલી સરસ ચટપટી બને છે ને કે તમે ગમે તેની સાથે ખાશો ને તો પણ તમને ખૂબ જ ભાવશે અને તમે વાડેન ઘડીએ આ બનાવવાનું પસંદ કરશો. તો તમે ક્યારે બનાવો છો આવી ચટપટી કાચી કેરીની ચટણી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને જો મારી આજની રેસીપી તમને ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.